દોસ્તો, દુનિયાના ધનવાન પરિવારમાંથી એક એવા અંબાણી પરિવારને ત્યાં કોઈ પણ સેલિબ્રેશન હોય તે એકદમ હટકે અને આલા ગ્રાન્ડ હશે, એમાં કોઈ શંકા હોતી નથી. દર વખતની જેમ આ વખતે પણ નવરાત્રિનો ઉત્સવ, આ નવલા નોરતાની ઉજવણી જે છે અંબાણી પરિવારમાં ખૂબ ધૂમધામથી કરવામાં આવી હતી. એમાં મુકેશ અંબાણી ગરબા લેતા હોય એવો વિડીયો સોશિયલ મીડિયા પર હાલ ધૂમ મચાવી રહ્યો છે. આ સાથે જ અંબાણી પરિવારના દરેક સદસ્યો આમાં ગરબામાં જોડાયેલા જોવા મળે છે, પરંતુ મુકેશ અંબાણીનો વિડીયો ખાસ ધૂમ મચાવી રહ્યો છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતે વાત કરીશું. આખરે રાધિકા મર્ચન્ટ અને અનંત અંબાણી પણ આ ગરબામાં ઝૂમતા જોવા મળી રહ્યા છે. વાત કરીએ અંબાણી પરિવારને આ નવરાત્રિ વિશે, તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી ચેનલને. અંબાણી પરિવારના નવરાત્રિના સેલિબ્રેશનની તો સૌથી પહેલાં નજર કરીએ એન્ટિલિયા ખાતે આવેલી એ સજાવટ પર. દોસ્તો, આ વિડીયોની શરૂઆતમાં જ જોવા મળે છે કે ફૂલ લાઇટ્સ અને હેન્ડક્રાફ્ટેડ આઇટમ્સથી ઘરની સુંદરતાને ચાર ચાંદ લગાવવામાં આવ્યા છે. જ્યાં જુઓ ત્યાં રંગબેરંગી ઢોલ નગારાએ આ સેલિબ્રેશનની શોભા વધારવાનું કામ કર્યું છે. આ સાથે જ અંબાણી પરિવારના આ તમામ લોકો પણ એ છે એક ભક્તિ સાથે જોડાયા હોય એવું લાગી રહ્યું છે. મુકેશ અંબાણી અને નીતા અંબાણી એ બંને પૂજા કરતા પણ દેખાય છે. બંનેનો પ્રેમ ભાવ પણ દેખાઈ રહ્યો છે. એકબીજા સાથે ગરબા લેતા હોય એવી તસવીરો પણ સામે આવી રહી છે. આ સાથે અંબાણી પરિવારના તમામ સદસ્યો માતાજીની આરતી પણ ઉતારી રહ્યા છે. ત્યારે આ તસવીરો સૌને એવું બતાવે છે કે ભલે તેઓ વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોય, પરંતુ આજે પણ ઈશ્વરને ખૂબ રીતે માને છે અને એમને જે છે દાનના મામલામાં પણ ક્યારેય પીછેહટ કરતા નથી. ત્યારે દોસ્તો, જ્યાં જુઓ ત્યાં રંગબેરંગી ઢોલ નગારા દેખાઈ રહ્યા છે. માતાજીની જે કાંઈ પણ ભક્તિ છે એ કરતો અંબાણી પરિવાર જોવા મળે છે અને આસપાસના સ્ટોન, મોતી અને રંગબેરંગી લિબાસ લપેટાયેલા કળશ અને મટકીઓ જોવા મળી રહી છે અને સ્ટેજ ઉપર આ મટકીઓ છે એ જોવા મળી રહી છે અને અંબાણી પરિવારની મહિલાઓ જે છે એ પણ નૃત્ય કરતા જોવા મળી રહ્યા છે. ઘરના એક હિસ્સામાં માતા દુર્ગાનો સુંદર પંડાલ બનાવવામાં આવ્યો છે, સજાવવામાં આવ્યો છે, જ્યાં દેવી સામે અનેક પ્રકારના ભોગ પણ લગાવવામાં આવ્યા છે. આ સાથે ખુદ નીતા અંબાણી વિડીયોમાં એવું કહેવાય કે પૂજા કરતા દેખાઈ રહ્યા છે. નીતા અંબાણી અને મુકેશ અંબાણીનો આ વિડીયો પણ સામે આવી રહ્યો છે. એમણે શ્રદ્ધાપૂર્વક માતાજીની પૂજા કરી હતી. અંબાણી પરિવાર ખાસ લોકોની હાજરીથી આ સેલિબ્રેશન ગ્રાન્ડ બને છે. એમાં બોલિવૂડ સેલેબ્સનો તો જમાવડો હોય જ છે. કોઈ પણ ફંક્શન હોય તેમાં બોલિવૂડ સેલિબ્રિટીઓ ન હોય તો એ ફંક્શન અધૂરું ગણાય. એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે અંબાણી પરિવારની આ વહુઓ છે એ પણ ગરબાના તાલે ઝૂમતા જોવા મળી રહ્યા છે અને એક બાદ એક આ તસવીરોમાં અંબાણી પરિવારના આ નવરાત્રિની ઉજવણી જે છે એની એક ઝલક સામે આવે છે. આમ તો દરેક તહેવારોની ઉજવણી ખૂબ ખાસ રીતે જ કરવામાં આવતી હોય છે, પરંતુ દરેક તહેવારોમાં ગરબા તો અંબાણી પરિવારમાં પહેલાં આવે છે, કારણ કે એક ગુજરાતી હોવા તરીકે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ હોવાના નાતે તેઓ ગુજરાતીઓને ગૌરવ અપાવે છે.
ત્યારે આ નવરાત્રિના તહેવારનું સેલિબ્રેશન પણ તમે જોઈ શકો છો. નીતા અંબાણીનો આ બ્યુટીફુલ અંદાજ પણ લોકો પસંદ કરી રહ્યા છે. એમની તસવીરો પણ સામે આવી રહી છે. ત્યારે આ માહોલની અંદર અંબાણી પરિવાર જે છે, હાલ એનો એન્ટેલિયા બંગલો છે દુલ્હનની જેમ સજાવવામાં આવ્યો છે અને આ સેલિબ્રેશનમાં બોલિવૂડ સેલેબ્સના જમાવડાની સાથે અંબાણી પરિવારના તમામ સદસ્યો છે માતાજીની આરતી ઉતારતા દેખાય છે, તો પછી પૂજામાં પણ દેખાય છે અને ગરબાથી આ જે રાસનું આયોજન છે એ કરવામાં આવ્યું છે. દાંડિયા રાસની સાથે સાંજે પૂજા પણ કરી હતી અને પછી ગરબાનું આયોજન હતું. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારની આ સમગ્ર ઘટના વિશે આપ શું કહેવા માગો છો? નવરાત્રિની ઉજવણી વિશે આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય શેર કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.